તો ગાઈઝ આપણે દવાખાને પહોંચી ગયા છીએ અને હજી આપણે એ રૂમમાં તો જાવી છીએ. વયો વયો આ બાજુ વયો.
આવો આવો, welcome welcome.
પધારો, તેની તમારું welcome કરું. તો આપણે બેબીને તેડી લીધી છે. બેબી બોયનું મોઢું જોઈ લો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને કઈ બાજુ જવાનું છે ને એ બધું તમને આગળ બન્યા રહ્યો એટલે ખબર પડી જશે. અત્યારે તો હું તો તૈયાર થઈ ગયો છું ને દક્ષા આપણે તૈયાર થાય છે, શું કરે એ બતાવું તમને. જો આયુષભાઈને તૈયાર કરે છે
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
અને ક્યાં જવાનું છે ને એ બધું હવે દક્ષા તમને ડિટેલમાં કહે, હું નહીં કહું.
એવું થાય આયુષને તૈયાર કરું છું અને હું આમ અડધી તૈયાર થઈ ગઈશ ને માથું બાથું ઓળવાનું બાકી છે હજી.
હમ જવાનું ક્યાં છે એ તો વાત કરો.
કરવી જ જોઈએ, નકર આમથી થમેલ જઈને ખબર તો પડી જ જાય.
દક્ષાએ રાત્રે સરસ મજાનો ખજૂર બનાવ્યો હતો, જો એટલો વધવા દીધો, બાકી તો એકલા જ તે ઉપાડી લીધો. કાં બધો
કાંઈ નહીં, મેં નથી ખાધા, આયુષે ખાધા, લઈ શકે
આયુષે ખાધો કે તે ખાધો? હે,
એ તો પછી બાનું હોય, તમને બધાને ખબર તો છે. હું લે મારા મોઢે બોલાવો છો.
એમ કરીને ત્યાં ગાલ કાઢી ગઈ. જો એના ગાલ જોવો તમે. આયુષ, તાર મમ્મી ખાઈ ગઈ હતી ને? હે,
એ આયુષ ને કીડીઓ આવશે એમ કેમ
અને જો બદામ ને દ્રાક્ષ ઘી નાખ્યું તું,
ઘી ને એવું નાખ્યું હતું. પણ તમને ખજૂર લેતા ન આવડ્યો, કડક બોલાવે ને એટલે, નકર ખજૂર બિસ્કીટ ને કા ખજૂર પાક આપણે બનાવે.
ખજૂર ખાઈ લીધો ને હવે એને મૂકી દઈએ તો એમને. અને આપણે મોડું થાય છે એટલે આપણે નીકળી. ફૂમકા લેવા ગયા હોય તો હવે હાલો ને.
તમારે લેવા પુમકા ઠુમકા હમ
હું તો કાંઈક બોલશે, કાંઈ ના બોલી ત્યાં તો. હમ
તે હું તો તૈયાર થાવ છું, શું બોલે?
તો ઢીંગલીને મોવા જવાનું એટલે બહુ ખુશ હશે ને? હે,
એના માસી તો ખુશીમાં જ હોય ને. બહુ મસ્ત ઢીંગલી છે હો.
હૈયે હરખ તો હોય જ ને કાં માસી બનવાનો.
હા,
જોઈ લે, જો લ્યો.
એવું નથી ઢીંગલીને આપણે કાલ તો જોઈ આવ્યા છીએ, મેં તો જોઈ લીધી છે, પણ અમારા સબસ્ક્રાઈબરને બતાવવી પડે. નાનું નાનું બાવ
હમ આ શેની નિશાની છે? હે, હા,
આયા એવું નાની એવી હતી ને ત્યાર પડી હતી
એ નથી કેતો.
તો
હા, આ તે હેથો કર્યો એ
ઠેક ઠેક એ લગ્ન થઈ ગયા એટલે નમૂનો છે કે લગ્ન થઈ ગયા છે એમ.
એવું હોય. એ દક્ષા કે હાથે છે, તમે બધા કમેન્ટમાં કહેજો લેડીઝ હેથો કરે એ શેના માટે કરે છે એમ, નકર હું તમને કાલના વિડીયોમાં કહી જ દઈશ. આમ જવો અમારા આયુષભાઈ નાટક જોવો તમે. શું કે હે? ઓય હાલે.
ખાટો જોઈએ મારી જેવડો ખાટો છે કાંઈ.
હે આયુષ, આયુષા, હે શું નતો કેમ?
તો ગાઈઝ આપણે દવાખાને પહોંચી ગયા છીએ અને હજી આપણે એ રૂમમાં તો જાવી છીએ. આ બાજુ જો છે હે અશ્વિન, તમારે આવવાનું છે ઢીંગલી?
હવ આવવાનું જ હોય ને.
જો આયુષ તારે? આયુષ તો જો ટી શર્ટ ઊંચું કરે ગાંડો. હારો હાલો જાય ફટાફટ. તો કારના ગોતી છે કઈ જડતું નથી અને મારા બેનને કર્યો છે ફોન અને ઈ આવે છે લેવા. વૈયા વૈયા આ બાજુ વૈયા.
આવો આવો, Welcome welcome.
પધારો તમે, તમારું welcome કરું હું.
એમ
સીતારામ દીદી,
સીતારામ.
કેવું છે?
સીતારામ.
બે બે કેવું છે? બે બે
સો ક્યુટ.
એમ હાલ.
મસ્ત જ હોય ને, એમાં થોડું કઈ ઘટે. હાલો તમે જોવા.
આ તમે બે ખોટું બોલતા છો એવું લાગે છે. આપણે દીદીને પૂછી, દીદી કેવું છે?
સારું છે.
હમ તાર જેવું છે,
બહુ સુંદર છે એમ કે છે. તો આપણે જઈ,
હે,
તાર જેવું.
માર કરતા હારું કે
માર કરતા સારું છે.
અને બે દાંત પડી ગયેલા છે ગાઈસ, જો.
તો આપણે બેબીને તેડી લીધી છે. બેબી બોય નું મોઢું જોઈ લો, જો જાગે છે હો,
મજા આવે રમાડવાની?
બહુ મજા આવે.
હે,
આજ તો ઘરે લેતી જવાની છે.
આપણે આયુષ મોટો થઈ ગયો કે નહીં? એટલે
હા, એટલે વધારે નાની હારી લાગે. કેવી છે દીદી? જો એટલે ટાઈટ હોય, શિયાળો છે એટલે વધારે ટાઈટ હોય.
એને એને
લક્ષ્મીના પપ્પા હાલે આવે છે અને લક્ષ્મી હાટુ કેટલી બધી વસ્તુ લઈ આવ્યા છે. શું લાવ્યા?
વસ્તુ છે બધી, પછી ગિફ્ટ ખોલજો તમે બધી.
આ તો જર્સી આવી મોટી જબર, મોટી લક્ષ્મી હાટુ.
ના ના, એની માટે
બેન હાટુ આવી ને, બેન હાટુ જર્સી. શું કેવું દીદી તારે? કઈ કાંઈ નથી કેવું દીદીને.
કાંઈ નહીં.
તો ગાઈઝ આપણે ઢીંગલીને મસ્ત મજાની જોઈ લીધી છે અને મુલાકાત પણ કરી લીધી છે એની. અને અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે ગરાજ્યા જવાનું રહ્યું છે કેન્સલ, એટલે હવે જવાનું છે થોરાળી. હું લેવા જવાનું છે એ બધું અશ્વિન કહે, હું નહીં કહું.
એટલે એમાં એવું બન્યું છે કે આપણે અમારા સાસુમાં અહીંયા આવ્યા છે ને ખબર કાઢવા માટે, એટલે એ અહીંયા રોકાય છે રાત. તો આને કહે કે તું અહીંયા રાંધવા જાય કે અહીંયા રાંધે એવું કોઈ છે નહીં. માં હા એ છે, પણ એ રાંધી બરાબર એક નહીં એવું છે, એટલે આપણે થોડા હવે જવાનું છે એવું છે.
એ સાચી વાત છે, આપણને કઈ રોટલા આવડે નહીં.
કાં નથી આવતા ને, એટલે પછી થોડા જવાનું નક્કી કર્યું આપણે. હવે ઘેરે પહોંચીને આપણે છે ને ડાયરેક્ટ લુંગી જ ઓઢ લીધી, કારણ કે ઠંડી બહુ લાગી. રસ્તામાં આવતા છે ને ગાડી હાંકીને આવ્યા અને કોટને એવું જ કાંઈ હતું નહીં, કેમ કે કોટને એવું બધું ગરાજ્યા મૂકીને આવ્યા હતા. એટલે આપણે આવીને લુંગી ઓઢ લીધી ને અહીંયા હવે જમવાનું કામકાજ ચાલુ છે. શું બનાવવાનું છે?
શાક રોટલા અત્યારે કઈ ભજીયા ન બનાવવાનો ટાઈમ હોય.
એટલે હું કહું અહીંયા આટલી મહેનતથી આવ્યા તો હું કહું ભજીયા ભજીયા પ્રોગ્રામ હશે. હે
ના ના, આ બાજુ ખીચડી મૂકી છે અને આ બાજુ રીંગણાનું શાક મૂક્યું છે.
જોવા તો ભજીયા ન બનાવ્યા, ભજીયા ન બનાવવાના? હે હઈ આમ ન હાલે હો.
તમને કાંઈ ભજીયા નહીં, તમને ગાંઠિયાનું શાક ખવડાવવાનું છે.
તમે મને તમે મને ગેન લાવ્યા છે ભજીયા આપણે બનાવવાના છે એમ નહોતું કીધું?
કાંઈ કીધું નહોતું.
The next day.
Good morning બધાને, કેમ છો બધા?
Good morning બધાને, કેમ છો બધા?
મજા?
મજામાં ને? આપણે પણ મજામાં છે.
આપણે પણ મજામાં થઈ.
એ તો તમારું સ્વાગત છે દક્ષાના વ્લોગમાં, કારણ કે મેં વ્લોગ આજ મેં જ ઉતાર્યો કા તે નથી ઉતાર્યો, મેં જ ઉતાર્યો જાજો.
તો તમે જ ઉતાર્યો ને? હા.
તો શું કામ અત્યારમાં કરવાનું છે?
આજે થઈ ગયો છે બીજો દિવસ મારા પપ્પાને ના ઘરે, અને કામ થોડુંક વધારે છે કારણ કે મારા મમ્મી દવાખાને રોકાણા, એટલે અહીંયા હવામાં રસોઈ પણ બનાવી અને હવે બધું વાસી કામ કરવાનું છે.
તો આપણે જવાનું કેટલા વાગ્યે છે?
કાલ
કાલ કોને કીધું?
તે કાલ જ જવાનું છે ને?
ના ના હો, મારે જવાનું છે ને, મારે હજી ડેમે બોર ખાવા જવાનું છે, યાદ છે ને તને?
હા, એ વાત સાચી.
હે
ના ના, બોર હવે શિયાળો આવ્યો છે ને એની સીઝન છે, એટલે ગયા વર્ષે આપણે બોર ખાધા હતા ને આ વર્ષે તે ખાવાના છે. ખાઈ લીધા છે આપણે કંજડા ચાતા હતા ત્યારે હું.
હા, પણ એ તો બરોબર જાયમાં નહોતા, થોડા અમથા જ હતા. અહીંયા તો છે ને મસ્ત મજાના મોટા બોર છે અને આ ડુંગરો નજીક જ છે ને હવે કા, એટલે તો જવું ને તો હવે કે હજી
હા, આજ નહીં હવે હાના જાહુ લ્યો ને, એવું લાગશે તો ટાઈમ રહે તો જાહુ, નકર કાલમાં ગોઠવશું આપણે.
અત્યારમાં તારે કામ કરવાનું હોય તો કરી નાખ ને, તો આપણે જઈએ અત્યારમાં મજા આવે. ડેમના કાંઠે કેવી ફરવાની મજા આવે છે. અહીંયા ડેમ નજીક જ છે, તમને બધાને ખબર છે પાછી કા.
હું પણ જેકેટ ને એવું કાંઈ નથી લાવી, જર્સી ને એવું ટાઈટ ન હોય કાંઠે તો ટાઈટ ન હોય,
તો ટાઈટ તો સાડા નવ વાગ્યા અત્યારમાં તોય ટાઈટ વાયા ને હજી બોલો.
ટાઈટ તો વાય હો, વાય થોડી ઘણી વાય.
હે મિત્રો, તમને ખાસ એક વાત જણાવવાની બાકી રહી ગઈ. આપણે જે કાલે માજીનો વિડીયો ઉતાર્યો એમાં ઘણા બધા લોકોની મદદ આવી છે અને ઘણા બધા લોકોના કોલ પણ આવ્યા છે, અને જેને જેને મદદ કરી છે એનો આપણે હજી એક વિડીયો ઉતારવાનો છે. આપણી માજીને જે વસ્તુ બધું દેવા જાવું જેને આપી હોય એને, અને આપણે પૈસા પણ દેવા જવાના છે, અને કોને આપ્યા અને એ બધી વસ્તુ છે ને આપણે ક્યાંથી આવ્યા, કોને આપ્યા, કોનું નામ બામ બધું આપણે તમને વિડીયોમાં જણાવીશું કાં.
કોણે કોણે આપ્યા બધાને ખબર તો પડે ને.
હા
એ લોકોએ કીધું નથી કે અમારું નામ દેજો એમ, પણ અમે નામ દેવાના છીએ. હજી ફોન પે બે જણાએ કર્યા છે, તમારે પણ કરવા હોય તો છૂટ છે. અને હજી આ ફોન પે કર્યા છે, હજી અમે મારને દેવા નથી ગયા, દેવા જાવું એટલે બધાને નામ બોલશું, જેણે જેણે નાખ્યા છે ને એનું નામ.
સારું, હાલો તો હવે આપણે આ વિડીયો કરીએ એન્ડ, ને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.